કોટી કમળ પૂજા કરે, કોટી કમળ પૂજા કરે, ઉપચાર કરે લક્ષચાર, ઉપચાર કરે લક્ષચાર. તોય બિલીપત્ર તણો, તોય બિલીપત્ર તણો, વેદ નહીં પામે પાર, વેદ નહીં પામે પાર. ઉપવાસ કરે 9 માસના, ઉપવાસ કરે 9 માસના, નિત નિત ગંગા નાય, નિત નિત ગંગા નાય. બિલીપત્ર એક સમર્પતા, બિલીપત્ર એક સમર્પતા, રીઝે શંભુરાય, રીઝે શંભુરાય. ગંગા સ્નાન કોડે કરે, ગંગા સ્નાન કોડે કરે, માધવ તો મહામૂલ, માધવ તો મહામૂલ. શિવ ઉપર બિલી દળ ચડે, શિવ ઉપર બિલી દળ ચડે, એનું પુણ્ય જ અતુલ, એનું પુણ્ય જ અતુલ્ય. જપ તપ દાન ઘણા કરે, જપ તપ દાન ઘણા કરે, ધરે ઘણા બહુ ધ્યાન, ધરે ઘણા બહુ ધ્યાન. બિલીપત્રને અર્પતા, બિલીપત્રને અર્પતા, તે પામે બહુ માન, તે પામે બહુ માન. કનક પુષ્પ ઘણા ચઢે, કનક પુષ્પ ઘણા ચઢે, સમર્પી સોના છત્ર, સમર્પી સોના છત્ર. શિવને વાલું સર્વથી, શિવને વાલું સર્વથી, બિલીદળનું પત્ર, બિલીદળનું પત્ર. ત્રણ પત્ર ત્રણ તત્વ છે, ત્રણ પત્ર ત્રણ તત્વ છે. પંચપત્ર દળ પ્રૌઢ, પંચપત્ર દળ પ્રૌઢ. સપ્તદળ શિરોમણી, સપ્તદળ શિરોમણી. અધિક અષ્ટ આરાઢ, અધિક અષ્ટ આરાઢ. 9 10 ને 11મું, 9 10 ને 11મું, મન હરખે શિવરાજ, મન હરખે શિવરાજ. ચિંતામણી 14 લોકનું, ચિંતામણી 14 લોકનું, કરે કોટિયા કાજ, કરે કોટિયા કાજ. બહુ ગુણ બિલીપત્રમાં, બહુ ગુણ બિલીપત્રમાં, દાહ્યા દિલથી દાખ, દાહ્યા દિલથી દાખ. કૈલાસ વાસ્તે ભોગવી, કૈલાસ વાસ્તે ભોગવી, શાસ્ત્ર પૂરે છે શાખ, શાસ્ત્ર પૂરે છે શાખ. ગજું થોડું ને ગુણ ઘણો, ગજું થોડું ને ગુણ ઘણો, પારસ લોહ પડાય, પારસ લોહ પડાય. એથી અડકું બીજું નથી, એથી અડકું બીજું નથી. જીવી શિવ થાય, જીવ ફીટી શિવ થાય. હર હર mahadev.